નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, પેટમાં જ્યારે ગેસ થાય ને ત્યારે ગેસને ઘરેથી મટાડવા માટેનો એક ટ્રીક, એક આઈડિયા છે, મતલબ કે એક પ્રકારનો દેશી પ્રયોગ છે કે જેનાથી તાત્કાલિક ગેસની સમસ્યામાં ફાયદો થઈ શકે. ઘણા લોકોને ગેસ ચડ્યો હોય અથવા એમ કે કે વધારે ગેસ થાય પેટમાં એટલે અવળો ગેસ ચડ્યો હોય અને જેને લીધે તાત્કાલિક દવાખાને જવું પડે અથવા તાત્કાલિક ટેબ્લેટ ગોતવી પડે, નહીંતર એ એને વધારે આખું શરીર છે એમાં દુખાવો ચાલુ થઈ જાય અને ઘણી બધી એવી સમસ્યાઓ થતી હોય ગેસને લીધે. તો આ ગેસને મટાડવા માટે ઘરે તમે શું કરી શકો? એક એવો પ્રયોગ છે કે જે કરેલો પ્રયોગ છે અને એનાથી ગેસમાં જબરજસ્ત ફાયદો થયો, તાત્કાલિક ગેસમાં રાહત થઈ ગઈ. પણ આ જ પ્રયોગ છે એનાથી દરેક લોકોને તાત્કાલિક જ પરિણામ મળશે એ મિત્રો શરીરની પ્રકૃતિ પ્રમાણે આધાર હોય છે. પરંતુ ગેસને મટાડવા માટે આ જે ઔષધીય પ્રયોગ છે એ ખૂબ જ ફાયદો કરે છે. પ્રયોગ ધ્યાનથી સમજી લેજો. સૌથી પહેલાં જ્યારે પેટમાં ગેસ થાય, ઘણી વખત એવું થયું હોય કે તમે કંઈક એવું જમી લીધું હોય, એવો કંઈક ખોરાક ખાઈ લીધો હોય અથવા ક્યાંય બહારનો ખોરાક ખાધો હોય અથવા ઠાંસી ઠાંસીને જમી લીધું હોય અને પેટમાં ગેસ થયો હોય, પછી ક્યાંય બેચેની અને ક્યાંય ચેન ન પડે, ક્યાંય બેઠા પણ ન રહેવાય અને સૂતા પણ ન રહેવાય, આવું થાય ને ત્યારે શું કરવાનું? એક ગ્લાસ જેટલું ગરમ પાણી કરી લેવાનું. પહેલાં તાત્કાલિક એક ગ્લાસ જેટલું ગરમ પાણી કરી અને પાણી ગરમ થઈ જાય એટલે આ પાણીને સહેજ ઠરવા દેવાનું, હુંફાળું અને થોડું વધારે ગરમ રહે ને ત્યારે એની અંદર એક ચમચી લીંબુનો રસ નાખવાનો. લીંબુનો રસ બરાબર મિક્સ કરી અને એક ચમચી જેટલો અજમો લેવાનો, એક ચમચીમાં થોડો ઓછો એટલો અજમો હથેળીમાં રાખી અને અજમાની અંદર એક ચપટી જેટલું સંચળ એટલે કે કાલા નમક જેને કહે ને કાળું મીઠું નાખવાનું અને અજમાની અંદર બરાબર મિક્સ કરવાનું અને અજમો મોંની અંદર નાખી દેવાનો. માની લો કે તમારા ઘરે સંચળ ન હોય એટલે કે કાળું મીઠું ન હોય ને કાલા નમક, તો એની જગ્યાએ તમે સાદું મીઠું પણ પ્રયોગ કરી શકો. પરંતુ સંચળનો પ્રયોગ કરો ને એટલે તાત્કાલિક પરિણામ મળી શકે તમને, ગેસમાં જબરજસ્ત રિઝલ્ટ અને ઇમરજન્સી તમને તાત્કાલિક રાહત આપી દેશે. સંચળ નાખી અજમો મોંની અંદર નાખી સહેજ ચાવી અને તરત ગળી જવાનો છે અને ઉપર આપણે જે પ્રવાહી બનાવેલું છે હુંફાળું પાણી, જેની અંદર લીંબુ નીચોવેલું છે, એક ચમચી જેટલો લીંબુનો રસ, આ પ્રવાહી તરત જ ઉપર ધીમે ધીમે પી લેવાનું છે. આનાથી ગેસની સમસ્યા, જે પેટમાં ગેસ થયો હોય ને આમાં તાત્કાલિક પરિણામ મળશે, આમ તમને તરત જ રિઝલ્ટ મળશે. જેમ દવા ટેબ્લેટ લો અને તરત કેમ રાહત થઈ જાય, એ જ રીતે મિત્રો આ પ્રયોગથી તાત્કાલિક રાહત થાય છે જેમને ગેસ ચડ્યો હોય ને, એટલે આ પ્રયોગ કરવા જેવો છે. અને આ પ્રયોગ જે છે દરેક લોકો કરી શકે છે. જેમને ગેસ થાય ત્યારે આ પ્રયોગ જો હાથવગી વસ્તુઓ હોય તો તમે આસાનીથી કરી શકો છો. બીજું એ કે જે લોકોને દરરોજ ગેસ થતો હોય અથવા અવારનવાર ગેસની સમસ્યા રહેતી હોય, ખોરાકમાં પરેજી રાખશો તો ગેસની સમસ્યા જડબે સલાક દૂર થઈ જશે. અન્યથા ગેસ છે એ વારંવાર પેટમાં ગેસ થાય ત્યારે પેટનું પાચન તંત્ર છે એ અતિશય ખરાબ થાય છે, અતિશય બગડે છે, પાચન શક્તિ બગડે છે, પાચન મંદ થાય છે, જેને લીધે કબજિયાત થાય, એસિડિટી થાય, શરીરની અંદર અમ્લતા વધે, લોહીની અંદર અમ્લતા વધે, લોહી દૂષિત થવા લાગે, જેને લીધે ભવિષ્યમાં કોલેસ્ટ્રોલ, ખરાબ કોલેસ્ટ્રોલ છે એ જમા થવા લાગે, લોહીની અંદર ચરબી જમા થવા લાગે અને જેને લીધે ભવિષ્યમાં હાર્ટ ઉપર પર ખતરો થઈ શકે છે. એટલે એક સામાન્ય સમસ્યા જે આપણને ગેસની સમસ્યા સાવ સામાન્ય સમસ્યા લાગે છે, આ સમસ્યા ધીમે ધીમે જો દરરોજ શરીરમાં રહેતી હોય ને તો એ ધીમે ધીમે શરીર માટે ઘાતક સાબિત થતી જતી હોય છે.
એટલે મિત્રો, ગેસને મટાડવા માટે પરેજી અને ખોરાક છે ને એ જ આપણી પ્રાથમિક દવા છે. આ ઇમરજન્સી ઉપચારથી ઘણો બધો ફાયદો થશે. ખોરાકમાં મેંદાવાળી વસ્તુ ખાસ બંધ કરી દેવી, તીખો, તળેલો, ચટપટો બહારનો ખોરાક બંધ કરી દેવો, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ બંધ કરી દેવા. અને આ પ્રયોગ છે એ પણ તમે દરરોજ અથવા એકાંતરા કરી શકો. ભોજન લીધા પછી તરત ક્યારે પાણી નથી પીવાનું. ભોજન ધીમે ધીમે ચાવી અને નિયમિત ભોજન છે એ લેવાનું છે. ભોજન લેવાનો ટાઈમ નિયમિત રાખવાનો છે. રાત્રિનું વાળું છે એ વહેલા કરી લેવાનું. આવા સામાન્ય નિયમો પાલન કર્યા પછી મિત્રો, ગેસની સમસ્યાને ખૂબ જ આસાનીથી મટાડી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.